નમસ્તે મિત્રો, આજના સમયમાં મોબાઈલ જેટલો ઉપયોગી છે એટલો જ એ આપણા માટે ખતરનાક સાબિત થઈ શકે છે. આપણી એક નાનકડી ભૂલ આપણા માટે ખતરાનું સિગ્નલ બની શકે છે. ટેકનોલોજી આજે એટલી બધી વધી ગઈ છે કે કોઈ વ્યક્તિ આપણા નંબર ઉપર આવતા કોલ અન્ય કોઈ નંબર ઉપર રિસીવ કરી શકે છે અને વાત સાંભળી શકે છે અને મેસેજ પણ વાંચી શકે છે. આજકાલ આ કોલ કે મેસેજ ફોરવર્ડના ફ્રોડ વધી રહ્યા છે. આ વિડીયોમાં હું આપને જણાવીશ કે તમારા મોબાઈલમાંથી કોલ કે મેસેજ બીજા કોઈ નંબર ઉપર ફોરવર્ડ તો નથી થતા ને, એ કેવી રીતે ચેક કરવું અને જો એ ફોરવર્ડ થતા હોય તો કેવી રીતે બંધ કરી શકાય. તો તમારા મોબાઈલમાં અત્યારે જ આ ખાસ ચેક કરી લેજો અને તમારા મિત્રોને, સગા સંબંધીને પણ આ વિડીયો ખાસ શેર કરજો. તો વધુ સમય ન લેતા let's start video. સૌથી પહેલાં તમારા મોબાઈલમાંથી ડાયલ કરો *#61 અને હેઝ. આટલું ડાયલ કર્યા પછી કોલનું બટન દબાવો. પછી થોડીવાર રાહ જુઓ. જો તમારા નંબર કોઈ બીજા નંબર ઉપર ફોરવર્ડ કરેલ નહીં હોય તો આવી રીતે સ્ક્રીન ઉપર લખાઈને આવશે, જેમાં દરેકમાં લખ્યું હશે not forwarded, voice, data, fax, SMS, synchronize વગેરે. જો દરેકમાં આવી રીતે not forwarded લખેલ આવે તો એનો મતલબ એ છે કે તમારા નંબર અન્ય કોઈ બીજા નંબર ઉપર ફોરવર્ડ કરેલ નથી. જો એમાં તમને જાણવા મળે કે તમારા કોલ કે મેસેજ બીજા કોઈ નંબર પર ફોરવર્ડ થયેલા છે તો આમાં એ નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ શકશો. આ નંબર ઉપર તમારા વોઇસ કોલ ફોરવર્ડ થયેલા છે, તમારા SMS forward થયેલા છે. જો આવો કોઈ નંબર તમને આવી સ્ક્રીન ઉપર તમને જોવા મળે તો અત્યારે જ તમે એને બંધ કરી શકો છો. તો આ માટે ડાયલ કરો હેઝ હેઝ, બે વખત હેઝ ડાયલ કરવાના છે, ત્યાર પછી 002 અને હેઝ. આટલું ડાયલ કર્યા પછી કોલિંગનું બટન દબાવો. આટલું કર્યા પછી જો તમારા મેસેજ કે કોલ અન્ય બીજા કોઈ નંબર પર ફોરવર્ડ કરેલા હશે તો તાત્કાલિક કેન્સલ થઈ જશે. તો આ સેટિંગ થોડા થોડા સમયે આ પ્રમાણે ચેક કરતા રહેવું, જેથી આપણે સાયબર ફ્રોડથી બચી શકીએ. મિત્રો, આવા જ અન્ય વિડીયો મારી ચેનલ ઉપર મુકાતા રહેશે. જો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો.